સમાચારમાં વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લામાં ખેડૂતોએ કરેલા કપાસ અને મગફળીના પાકો. જી હા, અમરેલી જિલ્લામાં આ વખતે 3.5 લાખ હેક્ટરમાં કપાસનું વાવેતર થયેલ હતું તથા મગફળીનું 1.25 લાખ હેક્ટરમાં વાવેતર થયેલું હતું. વરસાદ પણ 16 આની આવ્યો હતો અને ખેડૂતો રાજીના રેડ થઈ ગયેલા હતા. પણ જગતના તાતની કરમની કઠણાઈ હશે કે છેલ્લા 2 મહિનાને 2 દિવસ સુધી વરસાદે વિરામ લઈ લેતા ખેડૂતોના જીવ તાળવે ચોંટી ગયેલા હતા તથા કપાસના એક વીઘે 20 મણ જેવા ઉતારા આવતા હોય, પણ 2 માસ સુધી વરસાદ ખેંચાઈ જવાને કારણે ખેડૂતોને વીઘા દીઠ 10 મણ જેવો ઉતારો આવતા ખેડૂતોને દિવાળીના ટાંકણે જ કપાસના ઉતારામાં ઓછો ઉતારો આવતા ખેડૂતોમાં નિરાશા વ્યાપી ગઈ હતી.
ધીરુભાઈ સમજુભાઈ વેકરિયા, ધારી તાલુકો, વેકરિયાપરા ગામ. માં માંડવીનું વાવેતર 24,000નું બિયારણ નાખી દીધું છે. અત્યારે ખર્ચો એમાં એની માથે ખર્ચો 40,000નો ખર્ચો થઈ ગયો છે, તો 7થી 8 મણ માંડવી થાય એમ છે. 6 વીઘાનો કપાસ છે, એમાં કપાસમાં બહુ બહુ મહેનત કરી દીધી. 50,000નું તો બિયારણ, ખાતર ને દવા થઈ, દવા નાખેલી છે, તો 7થી 8 મણ કપા થાય એમ છે. માથે દિવાળીનો તહેવાર આવે છે, પણ એમાં કાંઈ શક્યતા નથી.
ધારી તાલુકાનું વેકરિયાપરા ગામ, સુરેશભાઈ વેકરિયા. આ કપામાં અત્યારે આ દિવાળી શાળામાં અડધે શાળે મા મહિનામાં કપા નીકળવો બદલે જોઈએ, એને બદલે આ દિવાળી નીકળી ગયો છે. 10થી 15 મણની વીણી આવે એમ છે ખાલી. આમાં અમારે દિવાળી કેમ કાઢવી? સર, મગફળીમાં 10થી 15 મણ માણ થાય એમ છે.
મગફળીમાં કેવું છે?
અમુક ખેડૂતને થઈ છે, પણ એમાં ઝાઝા ખેડૂતને થઈ નથી. 10થી 15 મણ માંડ માંડવી થઈ છે, એમાંય મૂંડા લાગી ગયા છે.
મારું નામ રવજીભાઈ સમજુભાઈ વેકરિયા અને ધારી વેકરિયાપરામાં રહું છું. આ સિંગનો સિંગ જો બબે ત્રણ ત્રણ મણ થાય એ કઠણ છે, મજૂરી ખર્ચો ઊભો નથી થાય એમ. અને વાવ્યું એ કરતાં ઝાઝું અમે નાખી દીધું છે. દિવાળીનો તહેવાર આવે છે તો એનો આમાં ખર્ચો ઊભો થાય એવું છે નહીં. મારે સોયાબીન હતા તો સોયાબીન 20થી 25થી 30 મણ થાય, એને બદલે 8 8 10 મણ થાય એમ છે. એનો ખર્ચો ઊભો થાય એમ નથી. મારે 6 વીઘાનો કપાસ છે, કપાસ મારે બબે ત્રણ ત્રણ મણ થવો કઠણ છે, એમાં ખર્ચો ઊભો થાય એવું છે નહીં. અને
આવું થવાનું કારણ શું? ઓછું આવરણ આવવાનું?
વરસાદ ઓછો હતો અને મારે ત્યાં પાણી નથી અને કુદરતી રોગ આવી ગયો, લાલ થઈ ગયો અને એમાં ઝીંડવા હતા એમાં એ બધા નીચે પડી ગયા, સાપા ખરી ગયા અને કુદરતી આફત આવી ગઈ.